હેલો, શું કરો? એટલે એક રસોડાનો ઓર્ડર આલો હતો. ઓવે ઓવે, લગન છે છોકરાને. હવે વળી આ બે દાડા પછી જ કોણ કેટલા? એટલે એ એટલા બધા ના હોય. ના ના, એટલા બધા પૈસા હોતા હશે? વાત કરો. અરે ના ના, એટલા બધા ના હોય. મેં ભાવ કીધો એ બરાબર, એટલો રાખો. તો ઓછા પડે તો હું ઓર્ડર બીજાને હાલું, વાત કરો. સગનાજીને હાલતું, બીજું શું થાય? અમારું ગામના છે પાછા, એવું નહીં કોઈ આપણે. હવે સારું, કશું વાંધો નહીં, તમે આવજો, બીજું શું થાય? આપણે કીધું એટલામાં જ ને. એ હારું હોડો. એ હા,
શું કે કાકા?
આ તો રવાડા વાળા ઓર્ડર આલ્યો.
ચેલા કર્યા નક્કી?
એ તારે શું જોવાનું? પૈસા મારા આલવા છે ને, તારે તો ખાલી પૈણવાથી મતલબ.
હારું હારું હેડો.
તાણે તું આમાં કઈ ના આવ્યા બધા?
હોવે કાકા, કઈ ના આવે બધા.
એમ કોને કોને કીધું?
હોવે, જો પેલા અબોજીને કીધું, તો પેલા કરણ ની બે ભાઈ નહીં, એ બે ભાઈ કીધું ને બીજું કોઈ એમ ઘરે કરણ એમ ઘરે નતો ને, એ બે ભાઈ કઈ ના આવ્યો અને બીજા વાહમાં બધાને કઈ ના આવ્યો.
ઓવે ઓવે, હા, ઓવે, હાર ધેર કશું હતો ને. હું પેલા ઘોડીવાળાને ફોન કરતું ને
હોવે. ના, પણ મારે ઘોડી નહીં કોઈ, મારે તો હાથી જોશે.
તો હવે પેલા ગાર્ડન પૈણવા જતા, એના કરતી સારું ઘોડીને કહું રોઈ.
ના, મારે તો હાથી જ જોશે, ઘોડી નહીં.
અલ્યા તને ખબર નહીં પરિસ્થિતિ જેવી છે, પૈસા પોકતા નહીં આપણે અને ગરીબ છે આપણે, તને ખબર નહીં પડતી?
ના, તમે ગમે કરો, મારે તો ઘોડી પેલા હાથી જ જોવે.
તને ખબર નહીં આપણે ભાઈઓ ટેકા કરતા નહીં પૈસાનો, રૂપિયાનો, અને આપણે પૈસાનું કાઠું છે હમણે. એટલે ઘોડી બરાબર છે, બરાબર ઘોડી બરાબર.
તો સાચી વાત કાકા.
આપણે પેલા ઘંટીએ ગાર્ડન પૈણવા જતા, તને નહીં ખબર હોય?
હારું હેડો. અમે તો હવે આવડા છો, અમને ક્યાં ખબર હોય? અમે તો
તાણ ને હું પેલા ઘોડીવાળાને ફોન કરતો,
કરો મંડપ નું કીધું.
મંડપવાળાને કીધું નહીં, નહીં કીધું, હવે કહેવાનું.
સારું, કરો ફોન.
હેલો, આ કેટલા હતા? લાલબા બોલું. ઓવે ઓવે, આપણે છોકરા લગ્ન છે એટલે ઘોડીનો ઓર્ડર આલો હતો. હવે તારીખ પીડી રહી છે કોણ? ઓવે ઓવે, હાર તે પૈસા કોણ તમે તારે? એટલા બધા ના હોય, પેલો વ્યાજબી રાખો. કોનું તાર હાલ દૂર તાર. ઓવે, હાર તે તારીખ તમને કીધી બરાબર ને? તમને કીધેલી છે ને, તે નથી કીધી તમને? ભેગા થયા તમે મને. ઓવે, હાર તો બોનું ઓનલાઈન કરી દઉં હો, ફોનમાં નાખી દઉં. એ હાર વાહમાં બધાને કીધું ને?
હા બધા કાકા તારીખ સુધી કહી દીધું.
હા,
જમણવાર આ તારીખે, વરઘોડો આ તારીખે, જોન આ તારીખે જાય, બધું કહી દીધું.
અને તાર બાપાને કીધું પેલા?
ત્યાં પેલા આકાશી તરે રે
ઓવે ઓવે કંટો ડોહો રી ઈ ઝઘડા મુનસો આવતો જ નહીં, નહીં લાગુ અમે કેવું નહીં એને.
ત્યાં કહેવા ગયો હું. નહીં ગયો અહીંયા ઘરે કહેવા.
ના ના એને કેવું નહીં હો, ના ના નહીં કેવું.
કેમ ના કેવું તમારી ઈચ્છા હોય.
ઈ બા લંગો લંગો હેડે એક બાજુ અને પાછું શું બધે બગાડું જ છે.
હવે બગાડા એ સાચી વાત, હીરા બગાડે છે ગમમાં બધે.
અને ઝઘડા મુનસો આવતો જ નહીં, આવશે હમણાં કોઈક ટાઈમ ઓટો મારી જાય લગભગ તો. દોઢ છે બોલતો જ નહીં, બોલ
હવે દોઢ સિવાય ચે બોલે હો અમે એ ડોહલો તો
કેવું તો નહીં.
નહીં કેવું એમ.
હારું.
એટલે કાકા આપડે આપડે આ છેલ્લો અવસર હે અને એ નહીં બોલાવે તો.
હમ હમ અરે બોલાવા ના નહીં, પણ શું ખબર હે તે દાડે એમ તું નતો જાણ બરોબર, ચેણો છે હાવ તાણે અમને મને મારવા આવ્યો તો બોલ.
હા હા પણ આપડે વિરોધ શું છે એ કે મને પેલો.
વિરોધ તને ના ખબર પડે, તો બહુ ઇતિહાસ જૂનો છે,
એવું છે
એ તો બહુ ખતરનાક માયા છે, તું જે ઓળખે તને.
પણ બોલાવે તો સારું હતું યાર.
ના ના મારે નહીં બોલાવો.
બટે એ બટે પાણી લાવજે,
હા કાકા, આ આયો. ઉભા છો?
લાવજે.
કાકા, તમારે ઉતરો આવે, દવાખાને જાવું હોય
હવે તો બેસી વર્ષ થઈ, શું જાવું છે?
તો હેડો દવાખાને.
ના ના બેસી છે હવે,
ઓમ ને ઓમ કરશે તો મરી જાવ.
કોઈ નહીં, ભગવાન નું આવેલું છે જ બાદ આવે, જા હવે ઘરે.
સારું.
ભગવાન લઈ રે, બેસી વર્ષ છે, કની જિંદગી જો રાશ્યો હે.
ત્યાં વાયરો કેવો છે તારે? આ એક તો વરસાદ ની હવે સીધા નાબા મંડી છે અને લાલભા ની હવે લગ્ન ની તૈયારી કરે હરા. લ્યો, પેલા કરતા નહીં લગ્ન ની તૈયારી, હવે લગ્ન કરે હરા. મનુજી તે મોદા પડે. એ મનુજી,
હા આબુજી, આવ આવ,
હા ચમ લે, ચમ આવી હાલત થઈ ગઈ તમારી?
બેસી વર્ષ છે.
એટલે વરાસો બેસી થયા તમારે નહીં જે સિત્તેર વરા નહીં અમી લ્યો.
બ્યો
બેહું નહીં, તમે ઉધરો કહો છો એટલે મારે શેઠ બેહવું પડશે. એટલે બેઠા જ છો આમ નહીં થઈ કેતા?
ના છે આઈડિયા તૈયાર છે.
હા એ તો હું તો કઉ પણ કેમ દવાખાને નહીં જાતા?
હા ચો એની જયા તો પણ ડોક્ટર કે કે હવે કે ઉંમર થી તો કે આવે.
એવું એમ?
ઓવે
તો લ્યા ને છે તમારા ઘરે કોઈ નહીં?
ના શું હાલ હતો છોકરો શું ભાઈ થયો?
એટલે એને કે રહેવું તમારે જોડે ના રહેવું પડે એને હવે.
હાલ આવી ગયો, પાણી આલી ગયો બાપડો.
અને ખાવા બાવા ખાધું કે તૈયાર થાય રહ્યું એમ ને?
હવે તૈયાર થઈ ગયો. ઓવે
દવા બવા લો યાર. આવું આ ઉતરો હાય કરે હોમાં મરી જાઓ, ભગવાન ને વાલા થઈ જાઓ, જતા રહો.
દવા લ્યો છો એ તો ભગવાન ના લે પેલું છે.
એટલે ભગવાન ને તો એ તો બોલાઈ લે હે તરત, એને ટિકિટ કાપતા નહીં વાર થાય તમારી.
અને અત્યારે એડે તૈયાર છે.
હું લાલબા ની જવું રહો.
ચા
આઈએ ને પેલો નહીં રાભો
ચો રાબો પેલો રાબો શું
ઓય એનું મુહૂર્ત આવ્યું છે તે અમન બોલાયા હે ઈ કણ.
તમને બોલો?
અને તમને નહીં કીધું શું એને?
ના મને નહીં કીધું.
એટલે તમે એના મોટા ભાઈ તમને નહીં કીધું એને?
ના નહીં કીધું અમને.
નહીં કીધું એમ તમને?
ના હમ
એટલે તો જબરી કરી હે. તમને કેવા કોઈ લાલભા નહીં આયા તાણે?
ના અમે તો કોઈ કીધું જ નહીં.
ઈ રાભાન મેચો તો કેવા
રાભો આવ્યો નહીં બેટી.
ઈ નહીં આવ્યો?
ના.
એટલે આ તારી આ તો હલવાયા. મોટો ભાઈ જાતો નહીં ને પાડોશી તોડી તોડીને જાહે તમને કેવું લાગશે? એ બધે વસ્તી ગમે વાતું કરવાની છે કે ભાઈ બેહી રહ્યો ને પાડોશી તોડીને જ્યાં કે હવે કે લગન મેં. સારું તો હું ઈકણ જાતા હું અને પછી તમારા સમાચાર આલું તમે મોદા છો એમ.
હા હા
અને કોઈ જરૂરત કેજો પાસે એમ હો.
હા હા હા.
લે તારી આ તો શું કર્યું હોય? આ ડોહો ઓય મરવા પડ્યો હોય અને પેલા કણ આ લાલભાની આ લાડવાની તૈયારી કરે હેરા. અલ્યા શું થાય હમણાં? આ મરી જાય તો હમણાં ખાલી ખોટું બગડશે નહીં બધું હોય ને હમણાં. આ ડોહાન લઈને તોડશે કે પેલા રાભાન પૈણાવા જાહે?
એટલે આ ચા મિલે તો દૂધ તો હે ને. અલા કાકા, અલા દૂધ નતા લાયા ગોમમાં હે?
હા લે તને તો મેલો ગામમાં તું ના લગાયો.
માર જોડે ક્યાં પૈસા હતા તો હું દૂધ લાવું?
અલ્યા તારે ચાલશે તો ઉકાળો મેલ દે.
તમે પૈસા આલ્યા હતા દૂધ લાવું ગોમમાં હે?
પૈસા ના હોય ગામમાં કોઈ બાકી નહીં હાલતા.
જે હાલે કોઈ બાકી એ નહીં હાલતો હવે તો.
હારું હેડે હવે ચાલશે, ઉકાળો મેલ દે.
હારું હેડો.
આ ગમને કેવાય હતા વાયકન તો તાર કોઈ છે જ નહીં તાણ કે જ્યાં બધાય લાલભાન બાલભા લાલભા તા બેઠા તાણ.
હા
લાલભા
હા બે બે બીજી વાળો ફોન કર્યો. હા અલ્યા લાખ રૂપિયા ના હોય વાત કરો. એસી હજાર રૂપિયા હાલ દઈશ બરાબર? એ હા એ હા
એસી હજાર રૂપિયા?
અત્યારે વાત કરો, છોકરો પરણાવવાનો ધબ ધોકાર.
હા એ તમે તો જેટલો ખર્ચો કરો
તારે
અચ્છા, ડીજે નો હતો ઓર્ડર?
ડીજે ડીજે
એ વાલ દીધો ઓર્ડર?
હા રે, આપણે બેન્ડ વાળા શું કરવા હે? ડીજે જ લાવવું હોય.
ઓ એ વાત સાચી.
તાણે
હવે તમારે છેલ્લો વિવો હે કે વળી?
તાણે
અને તમારા છોકરા બહાર રહી આવવાના હે કે નહીં આવવાના?
ઓય આબાના હે.
આવવાના હે ને?
હા,
આવું જ પડે જ ને. બહાર કમાઈ કમાઈ તમને આલ્યું હોય ને તમે હવે ઉડાડો છોકરાના લગન મેં.
અરે એક છોકરો કમાય પછી નહીં કમાય એ વાત કરો.
કમાય કમાય.
તાણે
અને જે તાણે તો કેવા આવ્યો તો ને બધે કોઈ આવ્યું કેમ નહીં તાણે? હજી તમે કોઈ આવે ને બધે?
એટલે આવે આવે, હું ચા પીવા મેલ્યો. અલે થોડોક વધારે મિલજે.
એ હારું કાકા, એ હારું.
આબુજી આયા હે.
તો હું એકલો આવ્યો હું તાણે હાલ તો.
એ કેમ એકલા?
તાણ
પેલા કરણને નહીં કહેવાય યાર?
તો મને જ શી ખબર હવે.
તો એ કહેતો હતો કે હું કરણને કહેવરાયું હે ને?
તો કેવરાયું હતો એ તો કેવાત ગોમમાં આવેલો હતો એટલે બધે જ કીધું હશે કે, પણ બીજું કોઈ આવ્યું નહીં એટલે આ તો તાણ
આવશે આવશે, તમે ચા બા પીવો.
ઓય એટલે કેમ ભેગા કર્યા હે?
અરે તમે વાતચીત કરો, લગન નું કહું છું કે કેમ ભેગા કર્યા હે?
એટલે લગન હે એટલે તો વાત સાચી તમારી કેવી, એટલે પણ ભેગા એટલે કોઈ કંકોત્રી લખવાની હે કે જમણવારનું કોઈ કરવાનું હે?
તો પછી ના ના, આ બધાને બોના હાલતો હતો ને એટલે હું ભેગા કરવા દે, આપણે વાવાળાને ભેગા કરવો જ પડે ને, વાત કરો.
હા ઓય ચી તારીખ આવી હે?
આ વળી બે દાડા વાર છે.
ઓય ઓય એટલે ભેગા કરીને બધું નક્કી કરવાનું હતું એમ ને?
ઓવે હા,
સમજી. જો તને તમારા ભાઈ ક્યાં હે તાણે?
જે હું નહીં બોલતો એને.
અને મનુજીને તમે નહીં બોલતા?
ના ના,
એટલે તમને શરમ આવે હે યાર?
અરે મારે એને ઝઘડો થયેલો ચાર નહીં, અને એને બોલતો જ નહીં આવડતું એટલે હું
એટલે વાત સાચી હે તમારી કેવી, એ તમારા મોટા ભાઈ હે અને હીરા ઈકણે બેહી રહ્યા અને અમે ડાયરેક્ટ તમે બીજાને બોલાવો તો એવડે ના મેળાવે ને.
હવે તમે કહું એમાં એવું છે કે ઝઘડાળો બરાબર, હવે ઓઇલ આવું ને તો હમણાં ટીબી થઈ ગઈ પાછી એને.
હા અલે હાલ તો મરવા પડ્યો હોય મોતામાં.
એટલે હું મરી જાય, ચોક મરી જાય તો વાત કરો. મારો છોકરો પણ બસ.
હું આવતો હતો ને ક્યારનો ટોકા કરતો તો વાપરતો જ નહીં યાર. એ તો હવે
એ ચાલ આવજે એટલે જ. અને પોણી બદલાય
ડોહો થઈ ગયો હોય
હું મરી જાય, ચોક મરી જાય.
એટલે ના હોય તો દવાખાને લઈ જો અને એને દવા કરાવો. બે દાડા આજો રહ્યો
લો કાકા ચા.
એટલે એ મારી વાત પૈસા એની પાસે એટલા છે ને, વાત છોડી દો. અને મને ટેકો કરવા તો એટલે જોઈ રહ્યું, અને આવવાની વાત નહીં, આવતોય નહીં.
અલા ભુજી,
અલ્યા વાત સાચી છે. જો દવાખાને લઈ જો ને તો તમારા ઓના લગન પડે રહે પાછા, મરવા પડ્યો હોય મરી જાય. તમે લગન કરશો કે એનું ભયડું કરશો? હા તાણે તો તમે નેના ભાઈ હો, તમારે સમજવું પડે.
બાપુજી ચાલે લો.
ચાલે રે ચાલે.
એટલે રકાબો ચાઈ લાવે આવા.
એટલે રાકેબી ધોઈને ના લાવે, પેલો ગોમના આગેવાન છે.
લા ધોઈને લાવો કાકા.
હા તાણે ઓહો તારી વધારે મિલજો વધારે. આ તો કાળી ચા બીજી છે તમે તો.
એટલે પણ એને મેલે તો ગોમ મેં એમ કેવા બરાબર,
હા
લો કાકા.
મુકો દૂધ લેતા આવજે, તે ભૂલી ગયો. હું જ્યાં પીવું તને ખબર?
ના પીવો?
ના ના,
ના બોલ, હારું લો.
કરતા હતા.
ધંધો ચાલુ કર્યો હોય ને નવો શેરડી રહનો, તો તમને નહીં ખબર શું?
સનો ના ના મને તો નહીં ખબર, વાત કરો.
અલ્યા શું તાણે અમારે જે પાર્ટનર હતો ને એને તમને પેલું કેવાય ને, શું કેવાય પેલું લગાવવાનું નહીં આવતું બોર્ડ?
હા, બોર્ડ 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 એ ગુજરાતીમાં આપણે બોર્ડ કહેવાય.
હા, હેર્યું લઈને ફોન મેં નાખ્યું હતું કે હું બજારમાં મેલ દીધું હોય એમ કેતો તો હીરો મન તો.
માર મત નહીં આવી તાર વાત કરો.
હવે તો આપણે ચાર રસ્તા બનાવી આવતા રહેજો, તમે આવો ચાર રસ્તા દાડી.
શી ચાર રસ્તા?
એટલે તમે આવો
ઉવે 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 આ ઉગવણારી.
સમજી ગયા ઈકણ તાણ હોવે હોવે હીરી
ઓય રેડે રેડે.
એ તો ગામના શેમાળા બનાવ્યું હોય ધંધો હેડ જાય હળવે હળવે.
ના ના, ચેવું હેડે ધંધો?
અલે હવે તાણે ઉંમર થઈ ગઈ, હવે શું કરે તાણે, બેઠા બેઠા હીરો કરે તાણે.
ના ના, આ તમે પા શેરડી રસ પી ગયું પા, ઉનાળા મરી જાવ પા તમે.
હોવે શેરડી રસ તો પીવો પડે તાણે.
તમારે હિતેર તો થઈ ગયા ને પછી.
હમ તો પેલા રાભા મેલો કે તમારા મોટા ભાઈ કઈ આવે જઈ?
લે રાભા ઓય.
હવે કાકા
તમે તો નહીં જો ને વળી
ના ના,
બોલો.
એ કીધે આવશે ને આમ
આવશે આવશે
તો ઈ આવશે, તમે આવશે લગન મેં કમી નહીં આવે.
આવશે આવશે.
અને બીજા આવતા હશે એને ના પાડશે કે એનો મોટો ભાઈ ઘરે બેહી રહ્યો હોય અને આપણે બધાને કીધું હોત તો આપણે નહીં જવું.
જી હા. હાર તું તાર બાપાને કહે જાય.
મને તો હું ના જાઉં, તમારે જવું પડે મોટર.
ના ના, તું જાજે તો જા.
હમણાં હું જઈશ તો કે છોકરો કે તકડી મેલે ને.
એટલે પેલા ઓમે જાવું છે, પેલા બધા આઈને બેઠા છે, ઈકણ જાવું. તું જા કે સોનું મોનું જાય.
હારો હેડો.
હા હાલો, આપણે પૂછીએ ઓમે તારા કેમ કે પેલા આઈને બેઠા આપણે.
એક જ જવું તો એને ઈકણ બોલાવશો ને.
ઉવે ઉવે, એ લઈને આવજે પાછો.
કાકા લો ગરમ ગરમ રોટલો ખાઈ લો એટલે તમે સારું છે.
હા બટી,
લો કાકા, આ કોણ આવે ટોપી વાળું?
તમારું બાપા
હા બટી,
હેડો, મારા કાકા તમને બોલાવા મેલ્યા હતા અમારા ઘરે.
કે ચમ શું હે?
મારા લગ્ન ના હે,
લગન તાર કાકો બોલાવે, તું શું કમાયો?
મારા કાકો ઘરે હે, બધા આયા ને વાહના તેમો.
પણ છે ને બોલાવા આવો ગલત મતલબી જો બોલાવ તાર કાકાને કે બોલાવા આવશે.
કોમ તો આવતા નહીં, મારા કાકો ચાંદ ના મોદા હે.
ઓય
હારો હેડો, મારા કાકાને મેલું.
ઓય જા આવતું
આયા જો તમે મોદા હતા એટલે આવતા નહીં ને હવે લગન ગારો આવે ને એટલે પૈણવાનું આવે ને એટલે ઓય આઈને ઉભા રહે.
ગલત મતલબી છે.
અને આમ તો આપણે ગમતાય નહીં, જાવું નહીં આપણે એકલા એકલા શું લાડવા ખાતા, ગમે એટલા ગોમ ના આવે ને તોય.
ઓય ના નહીં જાવું આપણે. હા નહીં જાવું.
લાલબા બધા ઓર્ડર આલી દીધા.
હા હા હા, બધાને ઓર્ડર આલી દીધા. કોણ?
હવ હવે બધું પટી ગયું હે.
હા
હવે આપણે તમારે જે હવે કરવાની હોય ને તૈયારી એ તૈયારી કરવાની છે.
હા,
અને મનુ રાભા ઓલે જે લુગડા લાવવાના હોય લુગડા લાવવાના, અને રાભો મનુજીને બોલાવા ગયો હોય એટલે બોલાઈને આવે એટલે એને બેહારી અને એ વ્યવહાર ને એવું બધું હાલ દોરું એને.
તમે એને હવે બોલાવી ગયા.
એટલે વ્યવહાર તો તમને હાલો મારે.
મને ના લાય યાર, તમારો ભાઈ તમારો હીરો મોટો છે, વાત કરો હો, મોટો ભાઈ વ્યવહાર કરતો તો સારો લાગે
ના ના, મારે તમને હાલો. અલ્યા પણ એ અલ્યા એ રૂપિયાનો હિસાબ નહીં હાલે મને, મારું મોનો તમે.
તાણે.
અને પૈસા ટેકો કરો તો ચોઈ રહ્યો, અમે તો લઈ લે અંદરથી.
અને અમે તો તો થોડા તમારે થોડા શેટા હા, પેલો તો હાવ હજળ તમારો ભાઈ છે,
અલા સીટા જોરે પણ તો સીટો ટેકો કરે એવો માણો હોય, સમજે?
વાત કરો
એટલે ઈ તમારો ભાઈ છે.
તાણે ભાઈ ભાઈ.
હા રોડો, તમારે મૌન રાખો, બીજું શું? ગમે તમે આગેવાન છો, બીજું શું તને ભાઈ?
હા
હવે મારા ભાઈને હાલો, બીજું શું?
હા,
હા કાકા એ તો ના પાડે રા કે મન કે તાર કાકા મેલ કે
હા કેમ
હું નતો કહેતો તમને ની મોને કહું છોકરાનું તો
તમે એમ કરાવી નાખો? હું લાવવાનું નહીં માગતો પ્રસંગમાં.
એટલે લાભ ઈન તમારે અહીંયા ના બોલાવે ને તો અમે નહીં આવો, અમે જતા રહો અહીં, અમાર નહીં આવવું.
ના ના ના, આ બે તો હાડો આપણે બધા જ
હોય ને કે અમે જતા રહ્યા પાછા.
ઓય ઈયન બોલાવે હેડો તો ઈકણ ને ઈકણ અહીંયા કઈ નાખશે હેડો.
દોડો દોડો.
કાકા ચમ ઊંઘી રહ્યા હો?
હા
હા
તો શું કરું?
હેડો દવાખાને.
ના ના, કાલ તો ગયો તો.
તમે મરી જાત મારું રણે તારી કોણ થાય?
અરે ભાઈ, એ કોઈ બોલતા ના.
હા તા પેલું કાકા કોક આવે જુઓ તા. હા એમ
કોણ આય?
આ પેલા તમારા મોટા ભાઈ છોકરો છે.
એટલે આ તો જબર મજા લાગે.
શું કહો ભાઈ મોટા, કેમ છો?
આવો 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 બીજી
હવે
બેહો.
આટલા બધા બીમાર થઈ ગયા, મને તો સમાચાર નહીં ખબર પડી.
તમે ચે બોલાવો હતા?
આ તો ઉધરસ ખાઈ હોમું, આ તો રોગ વગર છે, ઓના જોડે ખાલી ખોટો જે હું તને કમો.
બેહો બેહો
બે બીજી
બેહો લાલભા, કારણ બેહો પેલી બાજુ.
બે બીજી
તમે તો બેહો પણ
તમે આમાં કહો છો ને મારા આગળ
આ બેહો, તમારા પૈસા ઈકણ બેહો તમે.
બેહો તમે.
બે.
હું નતો કહેતો મનોજી લાઈશ તો હોય ને લાયો ને જુઓ અત્યારે.
ઓવે
શું બોલાવા આવ્યા હતા? આયા ને તમે?
છોકરા કીધું થોડું બનવા મેં આટ.
એટલે એ થોડુંક પાણી પાવ, ઉતરો, થોડુંક ઓછી થાય એમને વાત.
તમે તો બોલાવતા નહીં, ગરજ પડી એટલે આવી જાઓ.
હા
એટલે લગ્નમાં તો આવવું પડે, એમને સમજવું પડે, મોટા છે રે થોડા.
તો હોમ આટલા મોદા રહ્યા તો આય બોલો.
પાણી પા.
તો લાલભા તમારે આવું હવે તો જે હોય પેલા રીહમણા હોય બધું પડતું નાખો અને તમારા ભાઈને મનાવો.
હા
અને બે દાડાનો અવસર છે અને ખાલી ખોટી વસ્તુ વાતું કરે એવું ના કરશો.
હા,
અને આ તો બે દાડાના મહેમાન જેવું છે, હજુ કેટલા મોદા છે અને ના હોય ને તો હમણાં તમે દવાખાને લઈ જાજો પાછા.
ઓવે ના, સાચી વાત તમારી.
અને કે જો ભૂલથી વળી ભગવાન અહીંયા ને એના ઉપર રાજી થાહે અને ટિકિટ કાપી નાખશે એની તરત.
ઓવે
તો પછી તમારું આ આ રહ્યું ને આ આ રાભો ઈ પૈણ્યા વગર ઘરે બેહી રહે અને તમે હોયનું બારમું કરતા હારા નહીં લાગો એમ.
હા. ના ના, તો તમે હવે દવાખાને જા આપણે કાલે.
ચાલ જો.
અને હોભળો, આ જવાબદારી તમને બધી હાલવાની છે.
આ બધું એ
ના બાપા, તમારે
સાચી વાત ને?
વ્યવહાર બધો ઈ કરવાનો.
આવવું પડશે હો બાબુ.
હા
પૈસા ટકા બધું લાવા મેલવાનું, રહોડા વાળાને બધા પૈસા હાલવાના મેલવાના બધું તમારું.
હારું.
તમે આ શું ની વાત કરો.
હા હા આવશે.
હા
બાપા, તમારે આવવું પડશે.
હા હા હારું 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 હારું.
તમારો વગર અવસર અધૂરો પાવજો, તમને કહું.
હો, મને કોઈ ગામમાં કહી જાય, બીજું કશું નહીં.
હોય
આરે નતા આવતા કે હું નહીં આવું સર મળ્યો
અમે ના આવે કે તમારો ભાઈ બેહી રહ્યો હોય ને
ના આવે ને મોટો ભાઈ.
તાણે.
આ તો લગન થઈ રહ્યા ને પણ બોલાવાનું બંધ કરી દે.
ના ના
એ તો લમુ હરખી રીતે એનું સોફ્ટવેર ફિટ કરું તો જોઈ ચીવડી બંધ કરે બોલાવાનું તો.
ના ના, આપણે આખી જિંદગી બોલશે તું જીવેલી ગળા.
જીવા વાળી તો કોઈ નક્કી નહીં, દવાખાને લઈ જાય ને ટિકિટ કપી જાય પછી તરત જ.
હોય.
હોય આ મજાકની વાત નહીં, હોય કોમેડી કરવા નહીં ભેગા થયા પાછા આપણે.
ના ના, સાચી વાત તમારી. દવાખાન તો કાલે જ લઈ જવું.
હોય આ પેલો પિક્ચર નો શો નહીં ચાલુ તે હસ હસ કરવાનું ઘડીક થઈને.
આ તો સરકારી લઈ જા દવાખાને.
એ એ સિરિયસ છે પાછા, જુઓ ટપચી જાય ને તો કોમ પૂરું.
ના ના, પ્રાઇવેટમાં લઈ જા. ઈ
તમારે લાડવાન બાડવા બધું ઘરે પડ્યું રહે, કોઈ કાકોય નહીં ખાય તમારો.
ના ના, હારું, તમે આવશો ને?
હા
હારું.
આવજો બાપા બા.
હા
હા હોવે
અને અત્યારે પેલો હોદ નો લઈ જાજો પાછા અહીંયા ત્યાં તમ- તમારા ઓર્ડર આલવાના ને બધા ઈ કણ આલ દે રે
હોવે હો,
હા હા
જોડે રહીને.
હોજ ના હું આવું તમને લેવા,
હારું.
અને દવાખાને લઈ જાજો.
એ દવાખાને લઈ જાઓ હો.
હોવે.
અને ઓના હારા લુગડા લઈ આવજો પાછા નવા.
લુગડા બે લઈ આવવાના તમારે, તમારે લઈ આવજો બરોબર.
અને ઓને બા અને આ આઈ ના ટેણિયા લુગડા લઈ આવજો પાછા.
પૈસા હું તમને આલીશ બે જણા એને લઈ આવવાના
હા
હોવે,
હો.
હા.
સારું.
હળો.
નક્કી એકલો ના રાખતા.